Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લા મેજિસ્ટ્રેટ દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા જિલ્લાના તમામ જાહેર સ્થળો અને વિવિધ જાહેર જગ્યાઓએ લોકોની સુરક્ષા માટે કડક કાર્યવાહીના આદેશો કર્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર જિલ્લામાં આવેલા કોચિંગ ક્લાસીસ, રિસોર્ટ, હંગામી સ્ટ્રક્ચર અને આનંદ મેળા, game zone, guest house, hospital વગેરે જાહેર સ્થળો ખાતે લોકોની સુરક્ષાની દ્રષ્ટિએ સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં ફાયર સેફટીને લઈને સાવચેતીના ભાગરૂપે જિલ્લા મેજિસ્ટ્રેટ દિગ્વિજયસિંહ ડી જાડેજા દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં આવેલા તમામ કોચિંગ ક્લાસીસ, રિસોર્ટ, હંગામી સ્ટ્રક્ચર અને આનંદ મેળા, game zone, guest house, hospital વગેરે તમામ જાહેર સ્થળો ખાતે લોકોની સુરક્ષાની દ્રષ્ટિએ તમામ પાસાઓને ધ્યાને લઈને સઘન તપાસ હાથ ધરવાની કામગીરી યુદ્ધના ધોરણે પૂર્ણ કરવા જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. વિશેષમાં ઉલ્લેખનીય છે કે જિલ્લામાં આવેલા વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથ મંદિર અને મંદિર ટ્રસ્ટના અતિથિ ગૃહો જેવા સ્થળો કે જ્યાં બહોળી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય તેવા સ્થળોએ નાગરિકોની સલામતીને ધ્યાને લઈ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા પ્રાંત અધિકારી, મામલતદાર, ચીફ ઓફિસર, પોલીસ વિભાગ અને સ્ટેશન ફાયર ઓફિસરોની વિવિધ ટીમો બનાવીને યાત્રિકોની સુરક્ષા માટેના તમામ પાસાઓની ચકાસણી હાથ ધરવામાં આવી હતી. આગામી દિવસોમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય તેવી કોઈપણ જગ્યાએ લોકોની સલામતી અને સુરક્ષા સંબંધિત કોઈપણ પ્રકારની બાંધછોડ કરનાર વિરુદ્ધ સખત પગલાં લેવા બાબતે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી.